આવું ગુરુ મહિમા અપાર છે, કોક વેરલા પામી શકે. એવું રાજુ કે તમે રાખો તાજુ, વાસી લગાડશે ફાંસી. ગુરુ તુલસીના શરણે જાતા અખંડ ઝાલરી વાગી. આ કાયમની માટે તાજું રાખવાનું કીધેલું છે એમને. અને રાણી કે તમે રાવ સુણો, આ ઘટોઘટમાં તમારો વાસ, ગુરુ પ્રતાપે જાણજો તો સુન શિખરમાં આપ. ભલું થયું ભાંગી જંજાળ, મને તરવા મળ્યું છે નિજ નામ. રજૂ કે મારી રજ સડી જાય, મેં પહોંચી પદ નિર્વાણ. આવો આ સંતોના કાયમની માટે આ ઘેરે આંગણે સંતોનું કાયમ પધરામણી હોય, સંતોના પગલા પડતા હોય અને એની રજ જો આપણને ઉડે તો એ ઘણું કાર્ય કરતો હોય. એવા આજ રાજુબેન, જો કે માતાજીનું પદ મળેલું છે એમને, સતી રાજુબેન, એવા નિર્વાણ પદ જે પોતાનું ધામ છે એ ધામમાં જેમ બરફ પાણીમાંથી થાય અને પાછું પાણી થઈ જાય, ઘડો માટીમાંથી થાય અને ઘડો પાછો માટીમાં હમાઈ જાય, એમ આ મૂળ સ્વરૂપમાં જેમ આકાશમાંથી વાદળ વરસતું હોય ત્યારે શબ્દની વર્ષાઋતુ થતી હોય, એમાં જેની સરિતા ચાલુ થઈ જાય એ સરિતા દોડતી હોય છે અને દોડતી દોડતી આજ એના મૂળ વતનમાં એટલે સમુદ્રમાં પોતાના સ્વરૂપમાં જે આત્મા સ્વરૂપ પોતાનું નિજધામ એવા મૂળ ધામમાં વહી ગયા છતાંય થોડુંક અટપટું લાગે જ છે ને, કેમ કે કાયમની માટે જેનો નેડો લાગી ગયો હોય એવા જાજુ એમાં વર્ણન નથી કરવું, કેમ કે એ વર્ણન કરવામાં મેં જાજુ નહીં બોલી શકું. હા, કેમ કે આ બધો સંતોના ઘરમાં કાયમ આનંદનું ઘર હોય છે. ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ ઉપર તો જમરા ફરે જેમ તેતર માથે બાજ. આપણે બધા એનું એક જ મુકામ છે અને ઘીરે ગયા પછી ઘીરે કોઈ જવાનું નથી. જ્યાં સુધી હમ સફર ચાલુ હોય ત્યાં સુધી ચાલવાનું છે. આપણે વટાવડા છીએ બધા વાટના, આપણું મૂળ ઘર તો જે બધા નિજ ધામમાં જ રહેશે. એટલે વિચારવાનું, સંતોની વાતને બરોબર સમજવાની, અને મહાપુરુષો આપણને ઘણું સમજાવતા હોય છે.
એવો જેમ દૂધની અંદર ઘી પડ્યું છે એમ બધા એની અંદર પરમાત્મા છુપાયેલો છે જ તે. જુનાગઢમાં 750 નાગર બ્રાહ્મણ હતા, પણ નરસિંહ તો એક જ હતો. અહીંયા નરસિંહ બને ગુરુ કૃપાથી. જ્યાં સુધી નરસિંહ ન બને ત્યાં સુધી ભજન ન થાય અને ભક્તિ ન થાય. કાયર નરનું કામ નથી, ભક્તિ તો સુરા પુરાની. સદગુરુ પૂરા મળે અને જો શિષ્ય સુરા બને તો સુરા પુના કહેવાય. એટલે સમજવાની વાતો ઘણી મહાપુરુષ અત્યાર સુધીમાં બોલ્યા છે, એમ આપણે બધાએ સમજવી છે અને સાંભળવાનું છે. અને જાજો બહુ બોલવું નથી, કેમ કે હજી કંઈક બાકી છે બધા ભક્તો. એટલે થોડુંક વિચારવાનું. વિના વિચાર સકલ જગ બોલ્યો, જ્ઞાન વિના ગૂંચવાય. આખું જગત વિચારવાનું પહેલું. હજી 5 મિનિટ હવે પણ આ બોલા, પણ મહારાજ ઘણા ભક્તો બેઠા છે. સારું, વાંધો નહીં, છતાંય ગુરુ મહારાજની આજ્ઞા છે. એટલે મેં અલેખિયા પીર પૂર્વના સતની જોડે મેં શિરે ધરી. આપણે અલખની ઓળખાણ ગુરુ મહારાજે કરાવી. એટલે આ જે જોડે છે તો આપણે બધા લઈને ધારણ કરીને વસ્તીમાં જતો હોય તો જોડેની જરૂર તો પડે. એટલે જ ગુરુ મહારાજે આપણને પાછું તન મન ને ધન પાછું આપ્યું. નકર તો આપણે અર્પણ કર્યું પછી પાછું શું લેવા આપે? કે સંતોના જે કઈ કાર્ય કરવાના હોય કાર્ય માટે જ આપ્યું હોય છે. એટલે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સંત કી તો હરે કોટી અપરાધ. આવો સંતોના સંગ થાય તો જે ભૂલા પડેલા છે એને ગુરુ મહારાજ આપણને ઘર બતાવે. જો 2000ની નોટ હોય, કડકડતી બનતી હોય, અને જો ગવર્મેન્ટની સહી ન હોય તો એ નોટની કોઈ કાગળ કહેવાય, કોઈ કિંમત હોતી નથી. એમ સદગુરુ જ્યાં સુધી મનુષ્યનો દેહ મળ્યો ને સદગુરુ જો સહી ન કરે તો આ મનુષ્યનો દેહ વ્યર્થ ગયો કહેવાય, એનું કઈ કિંમત ન હોય. સંતોની નજરમાં આવે, સંતો સહી કરે છે. સદગુરુ સાહેબે સહી કરી તાર પ્રેમ જ્યોત પ્રકાશી, અખંડ જાપ આયો આતમરો, પછી કટી કાળકી ફાંસી. જે જીવને નડતી હોય કે છે આ ફાંસી, એવડે તો ગુરુ મહારાજ મટાડે જ છે ને. હમણે તુલસી કે ચિંતા મત કરો, ચિંતા કરે છે રઘુવીર. પહેલું ઘડાણું છે પ્રાપ્ત એને ભોગવવા મળ્યું છે શરીર. હમણાં શિવસિંહ મહારાજે ઘણી એ વિશે વાત કરી. સચિન પ્રારબ્ધમાં ક્રિયામાં એ ત્રણ કર્મની વાત કરે. એ કર્મ જે પ્રારબ્ધનું છે તો બધાને ભોગવટો આવે ને ભોગવવું જ પડે. માથે ભારો લીધો હોય, વજન લાગે, રોવો તોય નાખવા જવાનો છે ને ભજન કરતા કરતા જાવ તોય નાખવા જવાનું જ છે. પણ ભજન કરશો તો ભાર નહીં લાગે અને જો રોઈશો તો ભારો વજનદાર થાય છે. એક ડોશીમાં એ બળતણનો ભારો લેવા ગયા અને ગુરુની કૃપાથી ભારો હટ થઈ ગયો. ભારો હટ થઈ ગયો પછી ભારો સડે કોઈ સડાવવા વાળો હતો નહીં. જ્યાં ભારો સડે એટલે ભારો સડી ન કે ભારો પડે પડે એટલે ડોશીમાં ખીજાણા ખીજાણા એટલે એક લાકડું નાખે, એક લાકડું નાખે, વળે પાછો ભારો ઉપાડે, વળે ન સડે એટલે એક લાકડું નાખે. કોઈ સંત નીકળ્યા, એમને જોયું આ ડોશીએ ઉખત કરી. જેમ જો કે ડાબકા વ્યા જાય પછી ડોશીની કિંમતે શું હોય બાપા, બુદ્ધિ કોઈ ઉડાડે જ છે ને. જ્યાં સુધી ડાબકા હોય ત્યાં સુધી કિંમત હોય ને. ડોશીમાં એ ડોશીને પૂછ્યું, હે માં, ક્યારના તમે ભારો સડો છો પણ તમે સડીને થકતા તો એક લાકડું કેમ નાખો છો? ત્યાં કે એટલે જ નાખું છું સડે. ત્યાં કે પણ સડવું હોય તો એક લાકડું કાઢવું પડશે. એમ આપણે એક એક લાકડું કાઢતા રહીશું તો ભારો હલકો થઈ જશે. જ્યાં સુધી લાકડા નાખી જશે ત્યાં સુધી તો ભારો વજનદાર જ થશે. એટલે સંતો એમ કે મટી જાવું, અહીંયા મટવાનું ઠેકાણું મળ્યું. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, આજ જીવતા પરણાયા પછી મોવા ઘીરે આણી. આપણને આજ એવડું ઘર ગુરુમાં જે દેખાડ્યું, જે ઘીરે જવાનું છે એ ઘર તો પ્રત્યક્ષ અનુભવમાં આપણને બતાવી દીધું છે. એટલે હવે 5 મિનિટ તમને કીધું છે, પણ છતાંય 5 મિનિટે બોલો નથી. બોલો સદગુરુ મહારાજની જય.